હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું પ્રયાગરાજ વાર્તા સંગ્રહની લેખક નરેન્દ્ર ત્રિવેદી દ્વારા લિખિત વાર્તા રહસ્યમય તળાવ. સંપાદક અંકિત ચૌધરી, સહસંપાદક કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા રહસ્યમય તળાવ. વિશાલ અને દીપક બંને પાકા મિત્રો હતા. બંનેના શોખ પણ સરખા હતા. ગાઢ જંગલોમાં ફરવું, રહસ્યમય જગ્યાઓની મુલાકાત લેવી. બંનેને જાસૂસીનો શોખ હતો. ઘણી વખત આંધળક્યા કરવાની ટેવ હતી, એટલે જાસૂસી કરતાં કરતાં ક્યારેક ફસાઈ પણ જતા. બંને મિત્રો શ્યામચંદ્રની જાસૂસી એજન્સીમાં જાસૂસ તરીકે કામ કરતા હતા. શ્યામચંદ્રએ બંનેને સલાહ આપી હતી કે તમે ગમે ત્યાં જાઓ, જાસૂસી માટેના સુરક્ષાના સાધનો સાથે જરૂર રાખવાના, કારણ કે તમે તમારા સ્વભાવ પ્રમાણે ગમે ત્યારે જોખમમાં પડી શકો છો. વિશાલ, બાજુના જંગલમાં એક રહસ્યમય તળાવ આવેલું છે એવી મને માહિતી મળી છે. માહિતી પ્રમાણે આ તળાવ સુધી કોઈ પહોંચી શકતું નથી. એટલું ગાઢ અડાભીડ જંગલ છે અને ભૂલે ચૂકે જો કોઈ ત્યાં પહોંચી જાય તો એ જીવતું પાછું આવતું નથી. દીપક, તો આપણે એ જંગલમાં જરૂર જવું છે. તું પ્રોગ્રામ બનાવ એટલે આપણે વિશેષ સલાહ સૂચન માટે બોસ શ્યામચંદ્રજીને મળી લઈએ. દીપક, વિશાલ, તમે સાંભળી છે એવી માહિતી મારી પાસે પણ આવી છે. માહિતી પ્રમાણે જંગલમાં જવું જોખમ ભરેલું છે, પણ તમે એક જાસૂસ છો. જાસૂસનું કામ જ જોખમ સાથે બાથ ભીડવાનું હોય છે, એટલે હું તમને ના નહીં કહું, પણ સાથે વિશેષ સુરક્ષાના સાધનો લેતા જજો.
તમને તો ખબર છે કે શું શું સાથે જરૂરી છે. તેમજ જરૂર પડે મને સંકેત મોકલી દેજો, હું ટીમ સાથે પહોંચી જઈશ. All the best my boys. Deepak અને વિશાલ જરૂરી વસ્તુઓ લઈને નીકળી પડ્યા. જંગલ પાસે પહોંચ્યા, પણ જંગલ ચારે કોરથી ગાઢ અને ઘટાટોપ હતું. અંદર જવાનો કોઈ રસ્તો મળતો નહોતો. કોઈ રાહદારીને પૂછે તો રસ્તો બતાવવાના બદલે ત્યાં જવાની જ ના પાડે. અંતે એક જગ્યાએ ખાડા ખડિયાવાળો રસ્તો મળ્યો. રસ્તા પર ફોર વ્હીલરના ચીલા જોઈને બંનેને નવાઈ લાગી. અરે દીપક, આમ તો આ અવાવરું જગ્યા છે, જંગલની જગ્યા છે, પણ આ ચીલો જોતા આ રસ્તો તળાવ તરફ જતો હોય એમ લાગે છે. આપણે આ જ રસ્તે સાવચેતીથી આગળ વધીએ. વિશાલ, તારી વાત બરોબર લાગે છે. અંદર 3 કિલોમીટર ગયા પછી રસ્તો બંધ થઈ ગયો. ખાલી પગદંડી આગળ જતી હતી, તેનો પણ ઉપયોગ થતો હોય એમ લાગ્યું. વિશાલ, લોકોની વાત તો સાચી લાગે છે. આ જંગલ રહસ્યમય તો છે જ. ચાલ, આ પગદંડી પર આગળ વધીએ, પડશે એવા દેવાશે. વિશાલ, જો તો દૂર કોઈ તળાવ હોય એવું તો લાગે છે, પણ નવાઈની વાત એ છે, પશુ પક્ષીનો અવાજ સંભળાતો નથી. આગળ જતાં ઝાડની ગીચતા પણ આછી થતી જાય છે. બંને મિત્રો આમ વાત કરતા હતા ત્યાં અચાનક બંનેના નાક પર કંઈક દબાયું. સુગંધ આવી ને બંને બેભાન થઈ ગયા. દીપક અને વિશાલ ભાનમાં આવ્યા ત્યારે હોસ્પિટલના બેડ પર હતા. ડૉક્ટરને પૂછતા જાણવા મળ્યું કે બે અજાણ્યા માણસો બંનેને હોસ્પિટલમાં દાખલ કરી ગયા હતા, એમ કહીને કે આ બંને મુસાફર રસ્તા પર બેભાન પડ્યા હતા. અમે ત્યાંથી નીકળ્યા, બંનેને જોયા એટલે સેવા ભાવે હોસ્પિટલમાં પહોંચાડ્યા. વિશાલ અને દીપક સમજી ગયા કે આ વખતે પનારો બહુ ચાલાક વ્યક્તિ સાથે પડ્યો છે. જો પકડીને પૂરી દે તો તેનો રાજ જાણી જઈએ, એટલે ચૂપચાપ હોસ્પિટલમાં મૂકી ગયા, જેથી બેભાન અવસ્થામાં કંઈ બને તો હોસ્પિટલવાળા ટ્રીટમેન્ટ કરી શકે. વિશાલ, દીપકે શ્યામચંદ્રને વિગતથી વાત કરી.
તમારી વાત પરથી લાગે છે કે જંગલના રહસ્યમય તળાવમાં જરૂર કંઈક તો રહસ્ય છે. તળાવ સુધી કોઈ ન પહોંચી શકે તેની વ્યવસ્થા પણ કોઈએ ગોઠવી છે. કદાચ સીસીટીવી કેમેરા પણ ગોઠવ્યા હોય. હવે તો મને પણ આ રહસ્યમય તળાવમાં રસ પડ્યો છે. કંઈક તો પ્લાનિંગ કરવું પડશે, જેથી રહસ્યમય તળાવ સુધી પહોંચી તળાવનું રહસ્ય જાણી શકાય. તમે કાલે આવો, હું પ્લાનિંગ ગોઠવી રાખું છું. આ વખતે પૂરી તૈયારી સાથે આગળ વધવું છે. પ્લાનિંગ પ્રમાણે દીપક અને વિશાલ પહેલાં ગયા હતા એ જ રસ્તે પૂરેપૂરી સાવધાની સાથે આગળ વધ્યા. બંનેએ ગ્રીન કલરનો ડ્રેસ પહેર્યો હતો, જેથી સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે ઓળખી ન શકાય. બંને સીધા રસ્તે પગદંડી પર જવાના બદલે આડા અવળા અને આગળ પાછળ રહીને જંગલમાં આગળ વધ્યા. જંગલમાં કોઈ માણસ દેખાતું નહોતું કે કોઈ જાતનો સળી સંચાર નહોતો. આશરે 2 કિલોમીટર ગયા પછી દૂર ઊંડો મોટો ખાડો હોય એવું લાગ્યું. કદાચ એ જ રહસ્યમય તળાવ હશે. દીપક, તું એનું લોકેશન શ્યામચંદ્રજીને મોકલી દે, એટલે અહીં સુધીનું લોકેશન તો શ્યામચંદ્રજીને મળી જાય. ગમે તેમ કરીને દીપક અને વિશાલ તળાવ નજીક પહોંચી ગયા. તળાવનો ઘેરાવો આશરે 500 મીટરનો હતો. અંદર ઉતરી શકાય એવી કોઈ જગ્યા દેખાતી નહોતી, કારણ કે તળાવ ફરતી 20 ફીટની ઊભી દિવાલ બાંધેલી હતી. તળાવમાં પાણી છે કે કેમ એ જાણી શકાય તેમ નહોતું, પણ દૂરથી તળાવ પાણીથી ભરેલું હોય એવો આભાસ થતો હતો. બંને વિચારમાં પડ્યા કે હવે શું કરવું? પાછા જઈ શકાય એમ નહોતું, કારણ કે માંડ માંડ તળાવ સુધી પહોંચ્યા હતા. એટલે સુરક્ષિત જગ્યા ગોતી રાતવાસો કરવાનો નિર્ણય કર્યો, જ્યાંથી તળાવ પર નજર રાખી શકાય એવી સુરક્ષિત જગ્યાએ બંને પહોંચી ગયા. શ્યામચંદ્રજીને ફોટા અને વિગતો મોકલી દીધી, જેથી કોઈ પણ મુશ્કેલી ઊભી થાય તો શ્યામચંદ્રજી સહાયતા માટે પહોંચી શકે.
અચાનક રાત્રે તળાવમાં કંઈક હિલચાલ થતી દેખાઈ. દૂરથી કંઈ બરાબર દેખાતું નહોતું, પણ દૂરબીનથી જોતા હિલચાલ સ્પષ્ટ દેખાતી હતી. વિશાલ અને દીપક અચંબામાં પડી ગયા. અત્યારે તો જઈ શકાય તેમ નથી, સવારે વિગતથી તપાસ કરીશું એમ વિચારી નાઇટ વિઝન કેમેરામાં હિલચાલને રેકોર્ડ કરી લીધી. સવારે તળાવ હતું ત્યાં જઈને જોયું તો સવારે વિશાલ અને દીપક સાવચેતીથી તળાવ નજીક પહોંચી ગયા. એકદમ નીરવ શાંતિ હતી. રાત્રિની ચહલ પહલનું ક્યાંય નામ નિશાન નહોતું. દીપક ઇલેક્ટ્રોનિકલ એન્જિનિયર હતો અને વિશાલ બી ફાર્મ હતો. વિશાલ, મને લાગે છે કે ઉપરથી દેખાય છે એ તળાવ નથી, પણ તળાવ જેવું લાગતું તળિયું સોલાર ઉર્જા માટે વપરાતી પેનલનું બનેલું છે. વિશાલ અને દીપક શ્યામચંદ્રની ઓફિસે સૂચના પ્રમાણે પહોંચ્યા. શ્યામચંદ્રજી વિશાલે મોકલેલી માહિતી, ફોટોઝ વગેરેનું અધ્યયન કરી રહ્યા હતા. વિશાલ સાથે વાત થઈ પછી વિશાલ દીપક માટે ચિંતા મુક્ત થઈ ગયા હતા કે બંને બોયઝ સુરક્ષિત છે, તેમની રાહ જોઈ રહ્યા હતા. દીપક, વિશાલ, તમે આવી ગયા તે સારું થયું. તમે તો સુરક્ષિત છો. તેમની રાહ જોઈ રહ્યા હતા. અહીં એક સમાચાર છે કે ખ્યાતનામ હોલસેલ દવાના વેપારી ઉત્પાદક મનોજભાઈ સેજપાલનું અપહરણ થઈ ગયું છે. બોસ, એ કેવી રીતે બને? જુઓ આ ફોટો, તેમાં મનોજભાઈ તેમના માણસોને સૂચના આપતા દેખાય છે. શ્યામચંદ્રએ જોયું તો ફોટામાં મનોજભાઈ સેજપાલ દેખાતા હતા. શ્યામચંદ્ર દ્વિધામાં પડી ગયા કે એવું કેવી રીતે બને? બીજું, મનોજભાઈના અપહરણની ફરિયાદ તેના ફેમિલીએ કરી નથી, તો સાચું શું છે એ જાણવા અને આગળના પ્લાનિંગ માટે ડીવાયએસપી શ્રી મહેતા સાહેબને મળવા દિનેશ વિશાલ સાથે નીકળી ગયા.
મહેતા સાહેબને બધી વાતોની જાણ કરી, ફોટા બતાવ્યા અને મનોજભાઈ સેજપાલના અપહરણની માહિતીની વાત કરી. મહેતા સાહેબે પણ કહ્યું કે અમારી પાસે પણ આવી કોઈ ફરિયાદ આવી નથી. મામલો પેચીદો, જોખમી અને કદાચ કોઈ ઇન્ટરનેશનલ માફિયા બોસની પણ આમાં સંડોવણી હોઈ શકે, એટલે પ્લાનિંગ ફૂલ પ્રૂફ કરવું પડશે. પ્રથમ યોજના પ્રમાણે પહેલી ટીમે તળાવની ચારે તરફ તળાવથી દૂર રોડ પર કોઈ ટનલ ખુલતી હોય તો ત્યાં ટીમે બહાર રહીને ટનલમાં જતી આવતી વ્યક્તિને પકડી લેવાની. આ ટીમ સાથે દિનેશ અને વિશાલ રહેશે. બીજી યોજના પ્રમાણે બીજી ટીમનું સંચાલન ડીવાયએસપી શ્રી મહેતા સાહેબ કરશે. સાથે શ્યામચંદ્રજી અને સાદા ડ્રેસમાં પોલીસ કર્મી રહેશે. આ ટીમ ટનલમાં થઈને દવા બનાવતી ઇન્ડસ્ટ્રી સુધી પહોંચી બધાને ગિરફ્તાર કરી લેશે. ભાગીને જો કોઈ બહાર નીકળશે તો બહારની ટીમ તેને પકડી લેશે. બંને યોજના બની ગઈ. આખરી ઓપ આપવાની તૈયારી કરતા હતા ત્યાં મહેતા સાહેબ પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો અને યોજનામાં ફેરફાર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. ફોનમાં માહિતી મળી કે સોલાર પેનલથી નીચે ભૂગર્ભમાં કોઈ ઇન્ડસ્ટ્રી ચાલે છે એમ લાગે છે, પણ એ લેસર સિસ્ટમનો ઉપયોગ કરી તળાવ પાણીથી ભરેલું હોય એવો ભ્રમ ઊભો કર્યો છે. શ્યામચંદ્રએ બંને યોજનામાં ફેરફાર કરી વિશાલ અને દીપકને કહ્યું, તમે તળાવ ફરતો આંટો મારી નીચે જવા માટે ચોક્કસ કોઈ રસ્તો મળશે અને મને માહિતી આપો. દીપક, સામે જો કોઈ બંકર હોય એવું લાગે છે અને બહાર બે જણા ચોકી કરતા હોય તેમ લાગે છે. ત્યાંથી નીચે જવાનો માર્ગ કે પગથિયા હશે. આ ફોટામાં પણ આવું કંઈક દેખાય છે. નજીક જઈને જોયું તો ગાર્ડ ચોકી કરી રહ્યા હતા. બંનેએ સાવચેતી ગાર્ડની પાછળ જઈને ક્લોરોફોર્મ સુંઘાડીને બેભાન કરી તેના કપડાં પહેરી લીધા. બંને ગાર્ડને બાજુની ઝાડીમાં ફેંકી દીધા. બંકરમાં જઈને જોયું તો ગોળાકારમાં નીચે જતા પગથિયા હતા. બંને સાવચેતીથી નીચે ગયા. જોયું તો ત્યાં દવા બનાવવાની ઇન્ડસ્ટ્રી ચાલી રહી હતી.
બંનેએ ગાર્ડનો ડ્રેસ પહેર્યો હતો એટલે કોઈએ રોક્યા નહીં અને ઇન્ડસ્ટ્રી સુધી પહોંચી ગયા. તો ત્યાં અમેરિકાની એક પ્રખ્યાત કંપનીની દવા બની રહી હતી. વિશાલ બી ફાર્મ હતો એ સમજી ગયો કે અહીં નકલી દવા બનીને અસલી દવાના નામે ભારતની માર્કેટમાં વેચાય છે. પણ આ દવાના હોલસેલ એજન્ટ તો મનોજભાઈ સેજપાલ છે. એ શું કામ આવું ગેરકાનૂની કામ કરે? સામે ઊભા છે એ મનોજભાઈ સેજપાલ હશે? ખબર નથી પડતી, કંઈ ગરબડ તો જરૂર છે. દીપક, તારું અનુમાન સાચું નીકળ્યું. અહીંયા અમેરિકાની એક પ્રખ્યાત કંપનીની નકલી દવા મનોજભાઈ સેજપાલના નામે બને છે અને ભારતની માર્કેટમાં વેચાય છે. જરૂર કોઈ મોટી સાજિશ છે. અમેરિકાની કંપની અહીંયા શું કામ દવા બનાવે? અને બનાવે તો પણ આવી ચોરી છુપીથી શું કામ? આપણે હવે અહીંથી જલ્દી બહાર નીકળી બોસને આ હકીકતની જાણ કરવી પડશે. વિશાલ, આપણે આવ્યા એ રસ્તે નહીં પણ બીજા રસ્તે પાછા જઈએ. તળાવ સિવાયનો પણ બહાર નીકળવાનો બીજો રસ્તો હશે જ. આપણે આવ્યા ત્યારે આપણા ધ્યાનમાં ન આવ્યો હોય. દીપક, આ બીજા પગથિયા શેના હશે જે બીજી દિશામાં જાય છે? બસ, આ રસ્તો આપણને બહાર નીકળવામાં મદદ કરશે. પછી જે થાય તે, આપણે એ રસ્તે જઈએ. બંને મિત્રોનું અનુમાન સાચું પડ્યું. એ રસ્તો ભૂગર્ભ ટનલમાં થઈ એકાદ કિલોમીટર દૂર બહાર નીકળતો હતો. પછી રફ રોડ હતો જે આગળ જતો હતો. ત્યાં ચોકી કરતા ગાર્ડને બેભાન કરી બંને મેઇન રોડ પર પહોંચી ગયા. જે વિશાલ દીપક પ્રવેશ્યા હતા તેનાથી વિરુદ્ધ દિશામાં નીકળતો હતો. વિશાલના મોબાઈલમાં રિંગ વાગી, જે બોસ શ્યામચંદ્રની હતી. વિશાલ, દીપક, તમે સુરક્ષિત છો? જલ્દી ઓફિસે આવો. મહેતા સાહેબ, હું મનોજ સેજપાલ બોલું છું. હું તમારા ઘરે આવું છું. કંઈ વાંધો નહીં, પણ તમારું તો અપહરણ થયું છે એવી મારી પાસે માહિતી છે. વાત સાચી છે. હું તમને ઘરે આવીને રૂબરૂ બધી જ વાત કરું છું.
ફરી બનાવેલી યોજના પ્રમાણે પ્રથમ ટીમે તળાવને તળિયે જે સોલાર પેનલ હતી તેની ઉપરથી માટી, ઝાડપાન, કચરો નાખી સૂર્ય ઉર્જા ઉત્પન્ન થતી બંધ કરી દીધી. એટલે ઇન્ડસ્ટ્રીમાં લાઇટ ધીમે ધીમે બંધ થવા લાગી. લોકો અહીં તહીં ભાગવા લાગ્યા. બીજી ટીમે ટનલ શોધી એ રસ્તેથી અંદર પ્રવેશી. બધા જ કંઈ સમજે વિચારે તે પહેલાં પકડીને એક રૂમમાં પૂરી દીધા. મનોજ સેજપાલ પણ ત્યાં હાજર હતો. તેણે કહ્યું, મહેતા સાહેબ, તમારી સાથે જે મનોજ સેજપાલ આવ્યો છે એ બહુરૂપિયો છે. હું અસલી સેજપાલ છું. મનોજભાઈ, તમે ચૂપ રહો. કોણ અસલી ને કોણ નકલી તેની મને ખબર છે. ગિરફ્તાર કરી લ્યો આ મારી સાથે આવેલા નકલી સેજપાલને. અરે અરે, ડીવાયએસપી મહેતા સાહેબ, તમારી ભૂલ થાય છે. હું જ અસલી સેજપાલ છું, એટલે તો તમારું રક્ષણ માગવા તમારી પાસે આવ્યો હતો. ત્યાં જ તે ભૂલ કરી, મિસ્ટર જ્હોન ડિસોઝા ઉર્ફે પીટર ઉર્ફે great medicine mafia boss Pearson. અમને તારી ઘણા સમયથી શોધ હતી. તે ભારતમાં અમેરિકાની પ્રખ્યાત કંપનીની નકલી દવા બનાવવાનું ચાલુ કર્યું છે અને એ જ દવા તું ભારતમાં વેચવાનો છો એવી માહિતી તો મળી હતી. તને બધા સમક્ષ ખુલ્લો પાડીને પકડવો હતો, એટલે તો તું નકલી મનોજ સેજપાલ છે એ ખબર હોવા છતાં અહીં તને સાથે લઈને આવ્યો. જ્યારે શ્યામચંદ્ર મારી પાસે વિશાલ અને દીપકે મેળવેલ માહિતી લઈને આવ્યા ત્યારે જ મને સમજાઈ ગયું હતું કે તે અડાબીડ જંગલમાં તારી પ્રવૃત્તિ ચાલુ કરી છે. જ્યારે રહસ્યમય તળાવની વાત જાણી એટલે તારો આખો એ પ્લાન મને સમજાઈ ગયો કે ભૂગર્ભમાં ઇન્ડસ્ટ્રી બનાવી, સૌર ઉર્જાથી ઇન્ડસ્ટ્રી ચલાવવી, લેસર ટેકનોલોજીનો ઉપયોગ કરી પાણીની ભરચક તળાવનો આભાસ ઊભો કર્યો છે. બીજું ભૂલે ચૂકે કોઈ ત્યાં આવી જાય તો તેને સ્વધામ પહોંચાડી દેવાના. તારા માણસોએ તારી બીકે વિશાલ દીપકને બેભાન કરી હોસ્પિટલમાં મૂકી આવ્યા એ પ્રથમ અને મોટી ભૂલ હતી. હું મનોજભાઈનો સંપર્ક કરી કહ્યું કે તારે અમેરિકામાં મોટા કોન્ટ્રેક્ટ છે, તમે જે દવા બનાવો છો તેની કરતાં સસ્તામાં અપાવી શકે તેમ છો. ત્યારે મનોજભાઈએ તને હા પાડી મારો સંપર્ક કર્યો. અમારે તો તને બહાર લાવવો હતો, એટલે મેં જ મનોજભાઈને પોતાનું અપહરણ થઈ ગયું છે એ વાત વહેતી મૂકવા કહ્યું, જેથી તારા મનમાં ભ્રમ ઊભો થાય કે મનોજભાઈનું અપહરણ કર્યું કોણે, અને તને અસલી મનોજભાઈ તરીકે ગોઠવાઈ જવાની ઈચ્છા જાગે અને તું નકલી દવા બિંદાસ થઈને બજારમાં વેચી શકે. આ તો તારી સૌથી મોટી ભૂલ હતી. તારે અસલી મનોજભાઈ તરીકે બહાર આવવું હતું, એટલે મને ફોન કરી તું મારા ઘરે આવ્યો, જ્યારે આ અસલી મનોજભાઈ તો પહેલેથી જ મારે ત્યાં હતા. મેં તારી કુંડળી મેળવી અને તારી સાચી ઓળખ મારી પાસે આવી ગઈ. તને ભ્રમમાં રાખી મેં પહેલાં મનોજભાઈને અહીંયા મોકલી માણસોને સાચી વાત સમજાવવા કહ્યું. પરિણામ તારી સામે છે. તારા ભાડૂતી પણ નિર્દોષ માણસોને મારે પકડવા પડ્યા. એ બધા તો છૂટી જશે, પણ મિસ્ટર જ્હોન ડિસોઝા ઉર્ફે તારું શું થશે? ઇન્ટરનેશનલ જેલમાં લાંબી સજા કાપવા તૈયાર રહેજે. ભટ્ટ સાહેબે કહ્યું, શ્યામચંદ્રજી, ખાસ કરીને વિશાલ દીપકનો આ રીઢા ગુનેગારને પકડવા બદલ ખૂબ ખૂબ આભાર.